અષાઢી બીજ ભગવાન જગન્નાથજીના નગર ચર્ચા એ ભક્તો માટે અસ્મરણીય અવસર છે. આ વર્ષે અમદાવાદમાં ઉજવાશે એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જેની શરૂઆત થતાં આજે જળયાત્રા ઉત્સવ થકી આરંભ થયો છે. અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા માટેના પરંપરાગત વિધિવિધાન શરૂ થયા. આજે જલયાત્રાથી તેનો શુભારંભ થયો. સવારે દસ કલાકે ભગવાનનો જ મહાજળાભિષેક કરવાનું શુભ મુહૂર્ત હતું. બપોરે બાર કલાકે મંદિર પરિસરમાં મહાપ્રસાદનું આયોજન કરાયું. ભગવાન જગન્નાથજીના મંદિરેથી ચૌદ ગજરાજ, એકસો આઠ કળશ, ધજા, પતાકા સાથે સજ્જ ભક્તોને ઢોલ, નગારા અને કરતબો સાથે જળયાત્રા સાબરમતી નદી કિનારે જવા નીકળી. આ અવસરે ગૃહમંત્રી હર્ષ સંઘવી મંદિરે પહોંચ્યા. ત્યારબાદ ભૂદરના આરે જળયાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. સાબરમતી નદીમાં પહેલા ગંગા પૂજન કરવામાં આવ્યું. નદી તટ પર બ્રાહ્મણોના ઉપસ્થિત સંતો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ એકસો આઠ કળશને બોટ દ્વારા નદીમાં લઈ જવાયા હતા, જ્યાંથી સાબરમતી નદીનું પાણી લાવવામાં આવશે. એકસો આઠ કળશમાં સાબરમતીનું જળ ભરી વાજતે ગાજતે યાત્રા ફરી પરત મંદિર પહોંચી. સાબરમતીથી લાવેલ એકસો આઠ કળશ દ્વારા ભગવાનને સ્નાન કરાવાયું છે. ભગવાનને દૂધ, કેસર, પંચામૃતથી સ્નાન કરાવી જલાભિષેક કરાયો છે. વર્ષોથી ચાલી આવી રહી છે આ પરંપરા. આ ઉત્સવનું આયોજન અનેક ભક્ત, સંત, મહંત, રાજ્યના મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવતું હોય છે. ભગવાનના સ્વાગત માટે આંબેડકર હોલથી ભગવાન રણછોડરાય મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી. લગભગ ત્રણ હજાર ભક્તોએ લાભ લીધો છે. મંદિરની આસપાસ રસ્તા ઉપર સુંદર રંગોળી બનાવવામાં આવી. તો આ પ્રસંગે શહેર મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય કૌશિક જૈન, ઇમરાન ખેડાવાલા સહિત અગ્રણીઓ અને પસંદગી પામેલા યજમાન, અખાડાઓના કરતબકારો, ભજન મંડળી, ધજા પતાકા સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, અમદાવાદ પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે. આભાર.
જળયાત્રા રથયાત્રાના રૂપે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે આ મહોત્સવ મનાવવામાં આવતો હોય છે.
અને આ મહોત્સવમાં અનેક સંતો, મહંતો, ભક્તો, રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકસો આઠ કળશમાં જળ લાવી ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતો છે. અને આ જળયાત્રા મહોત્સવની વર્ષોથી પરંપરા રહેલી છે. આ પરંપરા પુરીમાં પણ રહેલી છે અને આપણા ત્યાં પણ વર્ષોથી, જ્યારથી ભગવાન પ્રસ્થાપિત છે ત્યારથી જળયાત્રા મહોત્સવ.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.